આવ્યું. ભાજપના સીજે ચાવડાએ ઉમેદવારી પત્ર ભર્યું, ઉમેદવારી નોંધાવી. સીજે ચાવડાએ મામલતદાર કચેરી ખાતે ફોર્મ ભર્યું હતું. સીજે ચાવડા સાથે પ્રદેશ ઉપાધ્યક્ષ એમ એસ પટેલ, પૂર્વ ગૃહમંત્રી નરેશ રાવલ, પૂર્વ ધારાસભ્ય રમણલાલ પટેલ પણ હાજર રહ્યા હતા.
વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણીમાં આજે ડોક્ટર સીજે ચાવડા દ્વારા ઉમેદવારીનું ફોર્મ જે છે તે નોંધવામાં આવ્યું છે. આપણી સાથે સીજે ચાવડા છે, આપણે તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, આજે ઉમેદવારીનું ફોર્મ નોંધાયું છે?
ગુજરાતમાં સમગ્ર દેશની જેમ આજે ઉમેદવારી પત્રો લોકસભામાં પણ ભરાયા છે. Mehsana ના ઉમેદવાર હરિભાઈ પટેલે પણ આજે Mehsana ખાતે લોકસભાની ઉમેદવારી પત્ર નોંધાવી છે. ભારતીય જનતા પક્ષના વિધાનસભાના ઉમેદવાર તરીકે વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આજે મેં ઉમેદવારી નોંધાવી છે. આજે તો આપણે જોયું છે એમ હજારો કાર્યકરો ઉમટી પડ્યા હતા. હજારો કાર્યકરો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો, વડીલોએ આજે મને આશીર્વાદ આપ્યા છે અને સધિયારો આપ્યો છે કે સાતમી મેના રોજ યોજાનારી ચૂંટણીમાં એક લાખ કરતાં વધારે લીડથી વિજાપુરની જનતા મને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટીને મોકલશે.
સાહેબ, સ્ટેજ ઉપરથી આપે એક વાત કરી કે અહીંયા કેટલાક લોકો છે જે સામ સામે ચૂંટણી લડી ચૂક્યા છે ને અત્યારે અહીંયા છે, શું કહેશો?
બહુ વાત સાચી છે કે ગાંધીનગર હું ચૂંટણી લડતો હતો ત્યારે અશોકભાઈ પટેલ મારી સામે ચૂંટણી લડ્યા હતા અને અહીંયા બે હજાર બાવીસમાં રમણભાઈ પટેલ મારી સામે ચૂંટણી લડ્યા હતા. એમ નરેશભાઈ બેઠા હતા, નરેશભાઈ સામે લડેલા ચૂંટણીમાં લોકો પણ હતા. એમ સામ સામે લડેલા લોકો અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત હતા. એટલા માટે કે જ્યારે કોંગ્રેસના પાર્ટીમાં હતા ત્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઘણા બધા લડી ચૂક્યા હતા, નરેશભાઈ રાવલ હોય કે સીજે ચાવડા હોય, અને ભારતીય જનતા પક્ષમાંથી સામે લડ્યા હોય. પરંતુ અત્યારે નરેન્દ્રભાઈ મોદીની, મેં કહ્યું એમ, નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની આગેવાનીમાં જ્યારે સમગ્ર દેશ એક બનીને વિકાસ ચલાવી રહ્યો છે ત્યારે મુખ્યમંત્રી કક્ષાના કોંગ્રેસના આગેવાનો પણ આજે ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. એમાં હું પણ ભારતીય જનતા પક્ષમાં જોડાયો છું, એટલા માટે મતોનો પણ સરવાળો થયો છે. મારી સાથે કોંગ્રેસના તમામ વિજાપુર તાલુકાના આગેવાનો, ગામે ગામના કાર્યકરો, વિજાપુર નગરના કાર્યકરો અને કોર્પોરેટરો પણ ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. એટલે મતોનો હજારોની સંખ્યામાં સરવાળો થયો છે. એટલે જ હું કહું છું કે એક લાખ કરતાં વધારે લીડથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે હું જીતીશ.
સાહેબ, આપનો એક અલગ જ અંદાજ છે. આપ અગાઉ પણ જે છે તે એક ભજન કરતા જોવા મળ્યા હતા, ત્યારે આજે સ્ટેજ ઉપરથી એક ભજન ગાઈને કોંગ્રેસ ઉપર પણ પ્રહાર કર્યા. રાવણનું મન બદલાયું પરંતુ કોંગ્રેસનું મન નથી બદલાયું.
બહુ સાચી વાત છે. મેં ભજન, બહુ સરસ ભજન પણ છે એનું, અને એટલા માટે મેં ભજન ગાઈને સમજાવ્યું કે રાજા રાવણ જેવો રાવણ પણ જ્યારે રામનું સ્વરૂપ ધારણ કરે છે અને સીતા માતાને છેતરવા જાય છે કે હું રામ રામ આવ્યા, અશોક વાટીમાં પહોંચે છે ત્યારે રાવણનું આખું હૃદય પરિવર્તન થઈ જાય છે. એટલા માટે કે એને રામનું રૂપ ધારણ કર્યું છે અને રામના કપડાં પડ્યા છે, તો આખું સ્વરૂપ બદલી જાય છે, આખું દિલ બદલી જાય છે, એનું મન બદલી જાય છે અને એના મનમાં અને દિલમાં નવી નવી વાતો સ્ફુરે છે અને રામની જેમ વિચારે છે કે ભરતને ગાદીએ બેસાડી દેવાની વાત થાય છે, ત્યાં કુબેરને રાજધાની આપી દેવાની વાત થાય છે અને સીતા માતા માતા જેવી લાગે છે, એના વિષયો બધા વણસી જાય છે.
તો આખું રાવણ જેવા રાવણનું હૃદય પરિવર્તન થયું, પણ આખા વિશ્વના લોકો જ્યારે શ્રીરામ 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 કરી રહ્યા હતા અને શ્રીરામનું મંદિરનું નિર્માણ અયોધ્યા ખાતે થઈ રહ્યું હતું, ત્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતાગણે એનો વિરોધ કર્યો અને હાજરી આપવાની ના પાડી. એટલે રાવણનું મન બદલાયું હતું, રાવણની દિલ બદલાયું હતું, પણ કોંગ્રેસીઓનું દિલ બદલાયું નહોતું. એ વાત મેં
સાહેબ, આપે એક વાત એ પણ કરી કે અગાઉ પંજા સાથે હું વોટ માગવા આવ્યો હતો આપની સમક્ષ, હવે શું કહેશો, પ્રજા કેવા ઉપર આપના ઉપર ભરોસો મૂકશે? આપ કમળ સાથે જઈ રહ્યા છો પ્રજા વચ્ચે.
આપણે જોયું હશે કે વિજાપુરની જનતા, મેં કહ્યું કે એક લેબોરેટરી છે, પોલિટિકલ લેબોરેટરી છે. આખા રાજ્યમાં Mehsana જિલ્લો લેબોરેટરી છે અને Mehsana જિલ્લામાં વિજાપુર તાલુકો એ હબ છે પોલિટિકલ લેબોરેટરીનું. એટલે એની પ્રજા ખૂબ શિક્ષિત અને વિકસિત છે અને સમજી વિચારીને વોટિંગ કરે છે.
આ વચ્ચે પરેશ ધાનાણી રાજકોટ